બધાની લાઈફ આમ સામાન્ય રીતના જોઈએ તો જન્મની સાથે થતી હોય છે અને એની સાથે સાથે બાળપણ વગેરે. તો તમારા બાળપણ વિશે આપણે થોડું જાણીએ.
બાળપણ બહુ જ સરસ અને સુખદ રહ્યું છે. મમ્મી અને પપ્પા બંને જ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા, એટલે વેકેશનનું અમારે ત્યાં બહુ મહત્ત્વ રહેતું, કારણ કે બધાને સાથે રજાઓ પડતી. સાથે સાથે એમની એ કેળવણીને કારણે વાંચનનો શોખ ભયંકર, એટલે ખૂબ નાની ઉંમરથી ખૂબ વાંચવાનું શરૂ કરેલું. અને વેકેશન ઓલવેઝ એવી રીતે યાદ રહે કે જેમાં બધા જ કઝિન્સ આવે, એટલે મામા માસીના સંતાનો હોય, કાકાના સંતાનો હોય, એટલે it was a very blessed childhood એમ હું કહું તો ચાલે.
અને કેવું બાળપણ, તોફાની કે અત્યારે દેખાવ છો એવા શાંત કે તોફાની હતા?
ના ના, તોફાની કરતાં બી I was notorious, I was very naughty. મારા પપ્પાને લખવાનું ઘણું બધું કામ રહે, પછી પેપર ચેક કરવાનું કામ રહે, તો હું સત્યાગ્રહની લડાઈ એમ કરીને એમને રજા પાડવા માટે હું આગ્રહ કરતી, એટલે હું ઘર આગળ સત્યાગ્રહ કરતી હોઉં એવા બધા કરતી. હું ખિસ્સામાં દેડકા રાખતી, મકોડા રાખતી અને કોકને ગભરાવા માટે થઈને એમના ટેબલ પર દેડકા મૂકી દેતી.
ઓકે,
એવું બધું ખરું મારા બાળપણમાં. ટોમબોઇશ પ્રકારનું બાળપણ, કારણ કે બધા જ સોસાયટીમાં ભેગા થઈને બધા જે રમતા હોય કે આ કે તે, એટલે શાંત તો નહીં જ. અત્યારે પણ એવી તો શાંત ને
એટલે ફરિયાદ આવતી ઘરે? ઘરે ફરિયાદ આવે
ઘણી વાર આવતી.
તો શું સજા મળે કે પછી સમજણ મળે?
ના ના ના, સજા તો નહોતી મળતી. મને ક્યારેક સમજાવતા, હું સમજતી કે નહીં એ મને ખ્યાલ નથી, કારણ ઘણીવાર પપ્પાને હસવું પણ બહુ આવતું, કારણ કે હું એવો વિચિત્ર તોફાનો કરીને આવતી હતી. પણ સમજાવે પછી એ જે એક ઉંમરના તબક્કે તમને ખ્યાલ આવતો જાય કે આવું ન કરવું જોઈએ, એવી રીતે ઘણું થતું એમ.
અને ઘરમાં ભાઈ ભાંડરું?
મારા બંને ભાઈ બહેન મારાથી ખાસા એવા મોટા.
ઓકે,
હું ત્રીજા નંબરનું સંતાન, એટલે મને એમ પણ ઘરમાં ઘણા લાડ થયેલા કે આ નાની છે એમ. અને અમારી વચ્ચે એજ ડિફરન્સ પણ ઘણો મારા બંને ભાઈ બહેન વચ્ચે, એટલે હું ઓલવેઝ, અને બીજા બધા કઝિન્સમાં પણ હું નાની એમ, એટલે હું હજી પણ મારા પિયર બાજુ એમ કે આ નાની જ છે એમ એમ કરીને હજી મને થાબડવામાં આવે એવું થાય.
એટલે હજી સુધી એ પેમ્પરિંગ ચાલુ છે.
ચાલુ ચાલુ ચાલુ.
ભણવામાં કેવા વિદ્યાર્થી સ્કૂલમાં?
I was very bright. બહુ જ બ્રાઇટ હું સ્ટુડન્ટ હતી અને મેં એમએસસી બી સ્ટેટિસ્ટિક્સ કર્યું. અને ઓલવેઝ સરસ માર્ક્સ આવે એના માટે થઈને વચ્ચે ક્યાંક બેઝ કાચો રહી ગયો હોય તો મને બહુ જ અકળામણ થાય ને I was very, એટલે એક ફાઇટિંગ સ્પિરિટ મારામાં પહેલેથી રહ્યો છે, એટલે ભણવામાં હોય કે કોઈ પણ કામમાં હોય કે આ કેમ ન થાય, એટલે ક્યાંય પણ કાચું ભણવામાં ન જ પડવા દઉં એવું નક્કી હતું.
એટલે બાળપણ, શિક્ષણ બધું અમદાવાદમાં જ કે?
બધું જ, બોર્ન એન્ડ બ્રોટઅપ બધું જ અમદાવાદમાં. અમારા વતન એટલે અમારા મૂળ એ સૌરાષ્ટ્રમાં.
ઓકે, કઈ જગ્યાએ?
મહુવા, ભાવનગર એ અમારું વતન.
અને કોલેજ?
કોલેજમાં મેં એમજી સાયન્સમાં મેં બીએસસી કર્યું. પછી સ્કૂલ
હું એલડી આર્ટ્સમાં હતો, એટલે આપણે મને યાદ છે, હું જ્યારે એલડી આર્ટ્સમાં હતો ને ત્યારે બકુલ ત્રિપાઠી આવ્યા હતા એક કાર્યક્રમમાં.
નજીક નજીક.
હવે એ ભણેલા સામે પેલી એચએલમાં, એ વિનોદ ભટ્ટ બધા. ત્યારે એમણે એવું કીધું કે એલડીમાં મને આવવાનું, એ બકુલ ત્રિપાઠીની તમને ખબર એક સ્ટાઇલ હતી, મને બહુ ગમે, કેમ આ મારી માસી કોલેજ થાય. એટલે તમારી એમજી પણ એક જ અમદાવાદ એજ્યુકેશન સોસાયટી, એટલે તમે પણ મારી માસી કોલેજમાંથી. ઓકે, અને તમે કીધું સ્ટેટિસ્ટિક્સ સાથે.
પછી મેં એમએસસી કર્યું સ્કૂલ ઓફ સ્ટેટિસ્ટિક્સમાંથી.
કઈ સાલમાં?
હું વાત કરું છું, મેં મારું 85માં મેં મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. અને 87માં માસ્ટર્સ પૂરું કર્યું મેં.
ઓકે.